નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું health એજ્યુ ફાઉન્ડેશનમાં. હું છું આપની સાથે નયન મકવાણા. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આરોગ્યમ્ બેચ વિશે. તો જેટલા પણ વિદ્યાર્થી મિત્રો multipurpose health worker, female health worker અને સેનેટરી ઇન્સ્પેક્ટરની આરોગ્યની પરીક્ષાઓની તૈયારી કરે છે, એ તમામ વિદ્યાર્થી મિત્રો માટે મિત્રો આજે અમે લાવ્યા છીએ આરોગ્યમ્ બેચ. તો જેવું કે તમે અહીંયા થંબનેલમાં જોઈ શકો છો મિત્રો કે આ બેચમાં આરોગ્યના એક હજાર પ્લસ એમસીક્યુ અને વન લાઇનર, એટલે કે એક હજાર કરતાં પણ વધારે એમસીક્યુ અને વન લાઇનર જે છે તમને અહીંયા ફ્રીમાં પ્રોવાઈડ કરવામાં આવવાના આવનાર છે. તો શું છે આ એમસીક્યુ અને વન લાઇનર, કેવી રીતે તમને ફ્રીમાં મળવાના છે, શું છે આ આરોગ્યમ્ બેચ, એની તમામે તમામ વિગતવાર માહિતી આજના વિડીયોમાં આપણે મેળવવાના છે મિત્રો. આ સિવાય એક વાત કરી દઉં મિત્રો કે હજી સુધી તમે અમારી એપ્લિકેશન જો ડાઉનલોડ ના કરી હોય તો એ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, કારણ કે આ આરોગ્યમ્ બેચ જે છે એ સંપૂર્ણપણે તમને અહીંયા અમારી એપ્લિકેશનમાં પ્રોવાઈડ કરવામાં આવશે. એપ્લિકેશનનું નામ છે health edu foundation એપ્લિકેશન, જે તમને ગૂગલ પ્લે સ્ટોર પર ઉપલબ્ધ છે અથવા તો આઈફોનની એપ સ્ટોર પર પણ તમને મળી રહેશે. તો મિત્રો હવે વિડીયો શરૂ કરીએ છીએ. વિડીયો શરૂ કરીએ પહેલાં મિત્રો આપને જણાવી દઉં, ટૂંકમાં આપણે સમજી લઈએ કે આજના વિડીયોમાં આપણે વિગતવાર માહિતી શું મેળવવાના છે. તો સૌથી પહેલાં તો આપણે આરોગ્યમ્ બેચ વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે, જેની અંદર આપણે જોઈશું કે આ બેચ જે છે એ ક્યારે શરૂ થશે, આરોગ્યમ્ બેચ જે છે એ ક્યારે શરૂ થશે, એની પ્રાઇસ શું રહેશે, એની વેલિડિટી શું હશે, એમાં કન્ટેન્ટ શું હશે અને બેચમાં જોડાવા માટે તમારે શું કરવું જોઈએ. આ વિગતવાર માહિતી આટલી આપણે મેળવીશું. ત્યારબાદ વિડીયોના અંતમાં આપણે એક બીજી પણ માહિતી મેળવવાના છે મિત્રો, કે જે તમારા માટે એક બીજી પણ સરપ્રાઇઝ ગિફ્ટ જે છે એ અમે તમારા માટે આયોજન કર્યું છે. એ વિડીયોના અંતમાં એની પણ અમે અહીંયા આજે જાહેરાત કરવાના છે મિત્રો. તો છેક સુધી જોડાયેલા રહેજો મિત્રો, વિડીયો છેક સુધી જોજો. તો શરૂ કરીએ છીએ મિત્રો વિડીયો હવે. મિત્રો આ પોસ્ટર જે છે તમે ઘણા બધા સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં તમે જોયું હશે કે આરોગ્યમ બેચનું આ પોસ્ટર છે મિત્રો, બરાબર છે, કે જે તમે ઘણા બધા સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં ઘણા સમયથી જોતા હશો, જેમાં લખેલું છે કે health surprise health special surprise batch, એટલે કે આરોગ્ય માટેની સ્પેશિયલ આ સરપ્રાઇઝ બેચ છે. સરપ્રાઇઝ શું હતી એ એ તમે અત્યારે જાણી લીધું છે. થંબનેલમાં તમે થોડું ઘણું સમજ્યા કે ભાઈ એક હજાર પ્લસ એમસીક્યુ અને વન લાઇનર જે છે એ તમને મળવાના છે. આ હતી તમારી સરપ્રાઇઝ. પરંતુ વિશેષ સરપ્રાઇઝ શું છે એની વિશેષ માહિતી જે છે એ આપણે આ મુખ્ય પોસ્ટર જે છે એ મુખ્ય પોસ્ટરની અંદર આપણે સમજવાના છે મિત્રો. તો જોઈએ કે આ બેચનું નામ છે મિત્રો આરોગ્યમ્ બેચ, અને આ બેચમાં અત્યાર સુધીની સૌથી મોટામાં મોટી ઓફર એટલે કે બિગેસ્ટ ઓફર એવર, એમાં હંડ્રેડ પર્સન્ટ ડિસ્કાઉન્ટ સાથે મેં આ બેચ તમને પ્રોવાઈડ કરવાના છે મિત્રો, જેમાં તમારે કોઈપણ પ્રકારનો ચાર્જ ચૂકવવાનો નથી, કોઈપણ પ્રકારનું પેમેન્ટ કરવાનું નથી. માટે આ બેચ જે છે એ તમારા માટે ફ્રી બેચ રહેવાની છે અને આ આ બેચ જે છે એ તમને અમારી એપ્લિકેશનમાં પ્રોવાઈડ કરવાના છે મિત્રો. એટલા માટે આપણે આ એપ્લિકેશન પણ ફ્રી એપ્લિકેશન પ્રોવાઈડ કરવાના છે મિત્રો.
જોઈએ હવે કે આરોગ્યની તમામ પરીક્ષાઓ માટે ઉપયોગી આરોગ્યના એક હજાર પ્લસ એમસીક્યુ અને વન લાઇનર રેકોર્ડેડ વિડીયો સ્વરૂપે. જેવું કે મિત્રો મેં તમને થંબનેલમાં કીધું હતું કે આરોગ્યના એક હજાર પ્લસ એમસીક્યુ અને વન લાઇનર જે છે એ તમને અમે ફ્રીમાં પ્રોવાઈડ કરીશું, પરંતુ એ કેવી રીતે પ્રોવાઈડ કરીશું તો એના રેકોર્ડેડ વિડીયો સ્વરૂપે તમને અહીંયા અમે એમસીક્યુ અને વન લાઇનર જે છે એ તમને પ્રોવાઈડ કરીશું. તો જેટલા પણ પ્રશ્નો અહીંયા બનાવવામાં આવ્યા છે એ તમામે તમામ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે મિત્રો, અને આવનારી તમામ પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી નીવડવાના છે. જે કે જેવી કે અહીંયા મલ્ટીપર્પઝ health વર્કર છે, ફિમેલ health વર્કર છે, સેનેટરી સબ ઇન્સ્પેક્ટર છે, તાલુકા સેનેટરી ઇન્સ્પેક્ટર, નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટર છે, ત્યારબાદ હમણાં ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની પરીક્ષા આવવાની છે, ત્યારબાદ જામનગરની પણ પરીક્ષા આવવાની છે. તો આ જેટલી પણ પરીક્ષાઓ છે મિત્રો એ તમામે તમામ પરીક્ષાઓ માટે આ આરોગ્યના એક હજાર પ્લસ એમસીક્યુ અને વન લાઇનર જે છે એ ખૂબ જ અગત્યના નીવડવાના છે મિત્રો, કારણ કે આમાં અમે સ્પેસિફિક સમય કાઢીને એને અલગથી એ પ્રશ્નોને તૈયાર કરવામાં આવ્યા છે મિત્રો. આ તમામ પરીક્ષાઓને ધ્યાનમાં રાખી અને આ પ્રશ્નો જે છે એ બનાવવામાં આવ્યા છે મિત્રો. તો હવે વાત કરીશું મિત્રો કે આ એમસીક્યુ અને વન લાઇનરના જે રેકોર્ડેડ વિડીયો જે છે એ તમને કેવી રીતે પ્રોવાઈડ કરવામાં આવશે. તો સૌથી પહેલાં મિત્રો તમારે અમારી એપ્લિકેશન જે છે એ health edu foundation એપ્લિકેશન જે છે એ ડાઉનલોડ કરવાની છે. એન્ડ્રોઈડ યુઝર જે છે એ અમારી એપ્લિકેશન પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અને આઈફોન જે મિત્રો યુઝ કરે છે એ આઈફોનની એપ સ્ટોરમાં પણ આ એપ્લિકેશન જે છે અમારી એ પ્રોવાઈડ કરવામાં આવેલી છે, તો એ ત્યાંથી પણ તમે અમારી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. જે કોઈ પણ મિત્રો આ એપ્લિકેશન ડાઉનલોડ કરશે એમને આરોગ્યમ બેચની અંદર કોઈપણ પ્રકારનું પેમેન્ટ ચૂકવવાનું નથી મિત્રો. કોઈપણ પ્રકારનું પેમેન્ટ ચૂકવ્યા વગર તમે આ આરોગ્યમ બેચનો લાભ લઈ શકશો મિત્રો. તો હવે બીજી એક વાત કરું મિત્રો કે રેકોર્ડેડ વિડીયો જે છે એ હમણાં આપણે લગભગ લગભગ એકાદ બે વિડીયો આપણે એમાં ડેમો સ્વરૂપે એમાં અપલોડ કરેલા જ છે મિત્રો, બરાબર છે. પરંતુ આ સિવાય બીજા પણ વિડીયો જે છે આપણે ટૂંક સમયમાં જેમ જેમ આપણે અલગ અલગ પ્રશ્નો બને એમ એમ આપણે અલગ અલગ સમયે આપણે અલગ અલગ વિડીયો જે છે તમને અહીંયા પ્રોવાઈડ કરતા રહીશું મિત્રો. તો આ હતી મિત્રો આજની આપણી આરોગ્યમ બેચ વિશેની સંપૂર્ણ માહિતી. હજી એકવાર તમને બીજી વખત સમજાવી દઉં મિત્રો, આ આરોગ્યમ બેચ જે છે એ તમને હંડ્રેડ પર્સન્ટ ડિસ્કાઉન્ટ સાથે કોઈપણ પ્રકારનું પેમેન્ટ કર્યા વગર તમને અમે આપવાના છે મિત્રો. અને આરોગ્યના એક હજાર પ્લસ એમસીક્યુ અને વન લાઇનર જે છે એ રેકોર્ડેડ વિડીયો સ્વરૂપે તમને મળવાના છે અને આ તમામ વિડીયો જે છે એ તમને સમયાંતરે એક એક વિડીયો જે છે અપલોડ કરવામાં આવશે મિત્રો, અને એ વિડીયો જે છે એ તમે એપ્લિકેશનમાં જોઈ શકશો. માટે તમારે અમારી એપ્લિકેશન જે છે એ ડાઉનલોડ કરવી અનિવાર્ય છે. જો એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો તો જ તમે આ અમારા વિડીયો જે છે એ મેળવી શકશો. બીજી એક વાત કરું મિત્રો કે આ એક હજાર plus M C Q and one liner જે છે એનો પહેલો વિડીયો જે છે, આપણો પ્રથમ વિડીયો જે છે એ આપણે ફેસબુકમાં, માફ કરજો, યુટ્યુબમાં પણ ઇન્સ્ટોલ કરવામાં આવશે. યુટ્યુબમાં પણ આપણે આ વિડીયો જે છે, પ્રથમ વિડીયો જે છે એ અપલોડ કરીશું મિત્રો, તો જેથી તમે શું કહેવાય જોઈ શકો કે એપ્લિકેશન ડાઉનલોડ કરવી કે ના કરવી, ત્યાંથી તમે ડિસિઝન લઈ શકશો. એટલે આપણે પ્રથમ વિડીયો જે છે આપણે યુટ્યુબમાં પણ અપલોડ કરીશું મિત્રો. હવે વાત કરીએ મિત્રો વધુ એક વિશેષ સરપ્રાઇઝની. જેવું કે મેં તમને વિડીયોની શરૂઆતમાં કહ્યું હતું મિત્રો કે બીજી પણ એક સરપ્રાઇઝની જે આપણે વિડીયોના અંતમાં તમને પ્રોવાઈડ કરવાના છે. તો શું છે બીજી એક વિશેષ સરપ્રાઇઝ, એની મિત્રો આપણે ખાલી આજે જાહેરાત કરવાના છે. આ સરપ્રાઇઝ શું છે એની ફક્ત જાહેરાત કરવાના છીએ, પરંતુ એ સરપ્રાઇઝ જ્યારે આવશે ત્યારે અમે તમને લોન્ચ કરીશું, ત્યારે અમે તમને બતાવીશું, પરંતુ અત્યારે ફક્ત એના વિશે એની જાહેરાત જે છે એ આપણે અહીંયા જોવાના છીએ. તો શું છે મિત્રો બીજી એક વિશેષ સરપ્રાઇઝ, તો જોઈએ. તો ટૂંક જ સમયમાં મિત્રો અમે એક બીજી પણ બેચ શરૂ કરવા જઈ રહ્યા છે, સેનેટરી ઇન્સ્પેક્ટર MPHW ને FHWને રિલેટેડ, જેનું નામ છે આરોગ્યનું લોજિક એક નવો અધ્યાય. આ એક નવો અધ્યાય અમે શરૂ કરવા જઈ રહ્યા છે મિત્રો, એટલા માટે અમે અહીંયા નામ આપ્યું છે કે આરોગ્યનું લોજિક એક નવો અધ્યાય. આ જે અધ્યાય હશે એ સૌથી અલગ હશે, વિશેષ હશે અને એક નવો અધ્યાય હશે, એટલા માટે અમે આ બેચનું નામ આરોગ્યનું લોજિક એક નવો અધ્યાય એવું આપ્યું છે મિત્રો. તો ટૂંકમાં આની માહિતી મેળવીએ મિત્રો કે આ બેચમાં શું શું હશે. જાહેરાત ખાલી આપણે જાહેરાત જ અહીંયા સમજવાની છે મિત્રો. જ્યારે આ બેચ આવશે, બેચ આપણે જ્યારે લોન્ચ કર્યું છે એ સમયે અમે તમને વિગતવાર માહિતી એની પ્રોવાઈડ કરીશું, પણ અત્યારે ટૂંકમાં એની માહિતી મેળવીએ તો આ બેચ જે છે મિત્રો સંપૂર્ણ લાઈવ રહેશે, એટલે કે લાઈવમાં અમે તમને ભણાવીશું. Multipurpose health worker, female health worker, sanitary sub inspector, Gandhinagar, Jamnagar, taluka panchayat, નગરપાલિકા, આરોગ્યની, એટલે ટૂંકમાં આરોગ્યની જેટલી પણ પરીક્ષાઓ આવે છે એ તમામે તમામ પરીક્ષાઓ માટે આ બેચ જે છે મિત્રો એ ખૂબ જ અગત્યની રહેવાની છે. અને આ બેચ કમિંગ જૂન છે, એટલે કે ટૂંક જ સમયમાં અમે લોન્ચ કરવા જઈ રહ્યા છે મિત્રો. તો આ હતી બીજી પણ એક તમારા માટેની વિશેષ સરપ્રાઇઝ. તો આ પ્રમાણે મિત્રો આજે આપણે આજના વિડીયોમાં જાણ્યું કે આરોગ્યમ્ બેચ વિશે જાણ્યું અને બીજું આરોગ્યનું લોજિક એક નવો અધ્યાય બેચ વિશે જાણ્યું. તો હવે મિત્રો વિડીયોના અંતમાં એક વધુ એક વાત કર તમારી સાથે કરવા માગું છું મિત્રો કે આ અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે. ટેલિગ્રામ ચેનલમાં પણ ટેલિગ્રામમાં પણ અમારી એક ચેનલ છે health edu foundation, જેમાં તમે હજી સુધી જોડાયા ના હોય તો આ health edu foundation એપ્લિકેશનમાં તમે જોડાઈ જાઓ. ત્યારબાદ ઇન્સ્ટાગ્રામમાં પણ અમારું પેજ છે, એ ઇન્સ્ટાગ્રામના પેજમાં પણ તમે ફોલો કરી લો. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જશો, એની અંદર શું છે કે આપણી અવારનવાર જેટલી પણ અપડેટ આવતી હોય છે health ને રિલેટેડ, health કરંટને રિલેટેડ, કરંટ અફેરને રિલેટેડ, આ તમામે તમામ માહિતી જે છે આપણી આ ટેલિગ્રામ ચેનલ ઉપર ડેલી મૂકવામાં આવતી હોય છે મિત્રો. મિનિટે મિનિટે જે કોઈ પણ ઘટનાઓ ઘટતી હોય છે એ તમામ ઘટનાઓ અને વિગતવાર માહિતી જે છે એ ટેલિગ્રામ ચેનલમાં અમે તમને પ્રોવાઈડ કરતા હોઈએ છીએ મિત્રો. ત્યારબાદ ઇન્સ્ટાગ્રામની ઉપર પણ ઇન્સ્ટાગ્રામમાં પણ અમારું પેજ છે એને પણ તમે ફોલો કરી લો. યુટ્યુબ ચેનલ, યુટ્યુબમાં આપણે આવી રીતે કોઈ પણ પ્રકારની જાહેરાત કરવી હોય તો એમાં પણ આપણે અહીંયા યુટ્યુબ ચેનલ પણ અમે બનાવેલી છે, એ પણ તમે અહીંયા ફોલો કરી શકો છો, સબસ્ક્રાઈબ કરી શકો છો. ત્યારબાદ ફેસબુક અને વોટ્સએપમાં પણ આપણે જોડાયેલા છે. અને બીજું વધુ એક વિશેષ અગત્યની વાત કે એપ્લિકેશન, આ અમારી એપ્લિકેશન છે મિત્રો, health edu foundation. આ અમારો લોગો આ પ્રમાણે રહેશે એપ્લિકેશનનો. તમે ગૂગલ પ્લે સ્ટોર અને એપ સ્ટોર પર જઈને આ પ્રમાણે સર્ચ કરશો એટલે તમને આપણી અમારી એપ્લિકેશન જે છે એ તમને ડાઉનલોડ કરવા મળી જશે. તો આ હતું મિત્રો આજનું આપણું વિડીયો. અને વિડીયોમાં કોઈ પણ પ્રકારનો કોઈ સમસ્યા હોય, કોઈ પણ પ્રકારનો કોઈ પ્રશ્ન હોય તો મિત્રો તમે જણાવી શકો છો. અને આ બેચ વિશે પણ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો પણ તમે એમને જણાવી શકો છો. હજી વિડીયોના અંતમાં એકવાર ફરીથી કહીશ કે health edu foundation live application જે છે એ ડાઉનલોડ કરી લો મિત્રો. અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે પૂછી શકો છો. ટેલિગ્રામમાં ટેલિગ્રામ ચેનલ સાથે જોડાઈ જાઓ, ઇન્સ્ટાગ્રામમાં પેજ ફોલો કરી લો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, ફેસબુક અને વોટ્સઅપ સાથે પણ અમારી સાથે તમે જોડાઈ શકો છો. આજના વિડીયોમાં મિત્રો અત્યારે બસ આટલું જ. મળીએ છે ફરી એક વધુ વિશેષ સરપ્રાઇઝ બેચ સાથે. ત્યાં સુધી ધન્યવાદ.